મિત્રો, પાણી પણ ચાલુ છે અને પિયરો છે અને દેખાડા છે કેટલું પીતું છે. તો મિત્રો મિત્રો કેટલું પીધું છે જે આવું પડે. તો મિત્રો, પાણી તો મને દેશી ના એટલે મિત્રો આપણે દેખશું. આટલી કરી આટલું મિત્રો પીધું, આટલે બધું પીધું છે. અને મિત્રો, આટલે પણ પીવાનું બાકી છે. મિત્રો, આ પાણી છે, આટલી પીધું પણ છે અને એનો પણ પાણી વાલેરો છે. મિત્રો, આ જીરો છે. તો મિત્રો, દેખવા રાશો ને એને પૂછશો કે ખલકા કેટલો ચિયો ખડકો છે. અને મિત્રો, પૂછેંગે આટલી ભાઈ આવ્યો છે. અરે સાહેબ ભાઈ, ચિયો ખલ કેટલા ચિયો ખડકો છે? હા.
હા.
ખડકો છે, ચિયો છે?
ચાર ચાર.
ચાર ખડકા છે ને? તો મિત્રો, ચાર ખડકા છે.
ચાર પાણી મિલે.
ચાર પાણી. અને મિત્રો, આટલે
બોલતા.
મિત્રો, આટલે કરીને આટલે બધું પાવી છે ને આટલું બાચી રહ્યું છે. અને મિત્રો, આ દશો વાલેરો છે. મિત્રો, તો મિત્રો, હવે ઘરે ઘરે જઈશું. મિત્રો, એક એક બે હજી બાકી છે. મિત્રો, બે ચાર હજી બાકી છે અને એક પીધો પર છે આખો અને બે બાકી છે. એક મિત્રો આટલી પર પીધો પર છે. મિત્રો, આ પાણી આવેલું છે નો છે એને ઓલો વાલેરો છે દસ મારો ભાઈ. ને મિત્રો, પાણી છે. મિત્રો.